નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં નમસ્કાર આવનારું બે હજાર પચીસ નું નવું વર્ષ મેષ રાશિના અને મિથુન રાશિના લોકો માટે કેવું રહેશે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું સૌપ્રથમ પ્રથમ બે હજાર પચીસ માં આ રાશિ દુનિયાની સૌથી અમીરમાં અમીર ગણવામાં આવે છે આ રાશિના જાતકોને લોટરી લાગશે બે હજાર પચીસ એમ કહીએ તોય ખોટું ન કહેવાય બે હજાર પચીસ માં શનિ મહારાજની કૃપા આ રાશિના જાતકો ઉપર બની રહેવાની છે અને લક્ષ્મીજી પણ ચારે કોર થી ચારેકોરથી ધનનો વરસાદ થશે તમારા બગડેલા બધાય કામ પૂરા થઈ જશે અને તમને ફાયદો થયો હોય બે હજાર પચીસ માં તમારું કામ થઈ ગયું હોય તો ચેનલને ને અને વિડિયોને ને લાઈક જરૂરથી કરજો મિત્રો તમે જો ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વીડિયો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર કરજો તથા વિડીયો ને લાઇક કરવાનું ભૂલશો નહીં આવનારા વર્ષમાં પચીસ માર્ચ થી નંબર એક મેષ રાશિ રાશિના લોકોના જીવનમાં એક પરિવર્તન આવવા જઈ રહ્યું છે શનિદેવ એટલે કે શનિ ગ્રહની મીન રાશિમાં ગોચરની શરૂઆત પચ્ચીસ માર્ચ બે હજાર પચ્ચીસ થી થશે અને આ ગોચરની સાથે સાથે સિંહ રાશિના લોકો ઉપર અઢી વર્ષની પનોતી એટલે કે ધૈયાની શરૂઆત થઈ થશે શનિદેવ કર્મના ન્યાયના દેવતા છે અને તે તમારા કર્મ અનુસાર તમને ન્યાય આપે છે એટલે કે ફળ આપે છે તમે કેવા કર્મ કર્યા છે તેના ઉપર એ તમને ચોક્કસ ફળ આપે છે આ અઢી વર્ષની ઢૈયા દરમિયાન सिंह રાશિના લોકોને કેવી કેવી બાબતોમાં કેવા કેવા લાભ થશે તથા કઈ બાબતોની સાવચેતી રાખવી તેની આપણે ચર્ચા કરીશું જે લોકો નોકરી સાથે સંકળાયેલા છે તેમણે તેમના કાર્યસ્થળ પર આળસથી દૂર રહેવું પ્રામાણિકતા જાળવવી અને તમારું કાર્યને સમયસર પૂર્ણ કરવા ઉપર તમારે ધ્યાન આપવું પડશે તથા કાર્યક્ષેત્ર ઉપર વિવાદોથી તમારે દૂર રહેવું પડશે કારણ કે શનિદેવ જે માણસ આળસમાં રહે છે પ્રામાણિકતામાં રહેતો નથી અને પોતાના કાર્યો ઉપર આપતો નથી તથા બીજાના ભરોસે સમય પસાર કરે છે તેવા લોકોને આ ઢૈયામાં ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ કારણ કે શનિદેવને આળસ પસંદ નથી અને તમે જો અપ્રામાણિક છો તો તેનો દંડ પણ તમારે ભોગવવો પડે છે જ્યારે તમારે ઢૈયા ચાલુ હોય ત્યારે કાર્યોમાં વિધનો ઊભા થાય છે અને મહેનત વધુ કરવી પડે છે તથા વિપરીત પરિસ્થિતિનો સામનો પણ કરવો પડે છે જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય શુભ પરિણામ આપનારો અને વ્યવસાયમાં વૃદ્ધિ આપનારો તથા તમારી આવકમાં પણ વૃદ્ધિ કરાવનારો અને સમૃદ્ધિ લાવનારો સાબિત થશે પરંતુ તમને કર્મનું ફળ પણ આ સમયગાળામાં પ્રાપ્ત થતું જોવા મળશે માટે વ્યવસાય ક્ષેત્રે તમારે લોભ લાલચથી દૂર રહીને નિર્ણયો લેવા જોઈએ તમારા સહકર્મ ચારીઓ સાથે કે તમારા ભાગીદારો સાથે વિવાદો ન થાય તેનું ધ્યાન રાખવું તથા તમારા જોડે કામ કરતા વ્યક્તિઓને તમારે પગાર તેમને વેતન નિયમિત સમયસર આપવું અને તેમના આત્માને હાનિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખશો તો આ દૈયામાં તમને વ્યવસાય ક્ષેત્રે પણ સારી સફળતા મળતી જોવા મળશે પારિવારિક બાબતોમાં આવનારો સમયગાળો તમારા માટે શુભ રહેશે પરિવારનો તમને સહયોગ પ્રાપ્ત થશે પરિવારમાં માનસમાન વધશે પરંતુ તમારી વાણીને લીધે કે તમારા સ્વભાવ અહંકારને લીધે જો વિવાદો મતભેદો ઊભા થાય છે તો તેમાં તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે માટે વાણી ઉપર ક્રોધ ઉપર અહંકાર ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે જીવનસાથી સાથે કે પ્રેમ જીવનમાં મોટા મતભેદો થઈ શકે છે માટે વાણી ઉપર ખાસ સંયમ રાખો જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે અને જો તમે સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છો કે સંતાન પ્રાપ્તિમાં સમસ્યાઓ નો સામનો કરી રહ્યા છો તો વર્ષના મધ્યભાગ પછી તમને શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે મેષ રાશિના લોકોને લવ લાઈફને લઈને પ્રેમ જીવનને લઈને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે માટે ખાસ કરીને તમારે વાણી ઉપર સંયમ રાખવો અને હકારાત્મક અભિગમ રાખવો તથા નકારાત્મક વિચારોથી દૂર રહેવું અને કોઈની વાતમાં આવીને ઉતાવળમાં નિર્ણય લેવાથી તમારે બચવું જોઈએ જે લોકો કારકિર્દી માટે સતત પ્રયત્નશીલ છે કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીની ઉત્તમ લક્ષ્યની પ્રાપ્તિ માટે ખૂબ જ પ્રયત્નશીલ છે તેવા લોકો માટે આવનારા વર્ષમાં તમને ખૂબ જ સારા શુભ પરિણામો જોવા મળશે તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ ઉપલબ્ધિઓ પણ તમને પ્રાપ્ત થશે મનપસંદગીનું પદ મનપસંદગીની જગ્યા પણ તમને પ્રાપ્ત થતી જોવા મળશે જે લોકો વિદેશ કાર્યો સાથે સંકળાયેલા છે વિદેશ વ્યવસાય સાથે કે વિદેશ અભ્યાસ માટે તેમના માટે આવનારું વર્ષ મહેનત વધુ કરાવનારું અને પરિણામ પણ સારા આપનારું સાબિત થશે જે વિદ્યાર્થી મિત્રો દેશ અભ્યાસ માટે કે વિદેશ કાર્યક્ષેત્ર માટે પ્રયત્નશીલ છે તેમને આવનારા સમયમાં જો તમે તમારા કાર્ય ઉપર વિશેષ ધ્યાન આપશો મહેનત સ્વાયોજિત રીતે કરશો તો ચોક્કસ તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે અને જે લોકો વ્યવસાય સાથે કે અન્ય વિદેશના કાર્યો સાથે સંકળાયેલા છે તેમને આવનારા વર્ષમાં ખૂબ જ સારા શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે પરંતુ સાથે સાથે તમારે મહેનત પણ વધુ કરવી પડશે મેષ રાશિના લોકો જો તમે કોઈ કોર્ટ કેસ સાથે સંકળાયેલા છો કે કોઈ જમીન મકાનના વિવાદો ચાલી રહ્યા છે પૈતૃક સંપત્તિના કોઈ વિવાદો ચાલી રહ્યા છે કે કોઈ તમારા ફસાયેલા છે કે તમારા જૂના રોકાણોમાં વૃદ્ધિ થતી જોવા મળતી નથી તો આવનારા સમયમાં તમને તેમાં મિશ્રિત પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે કોર્ટ કેસમાં તમારી મુશ્કેલીઓમાં વધારો થતો જોવા મળશે જમીન મકાનના કોઈ વિવાદો છે તો તેમાં તમારી વાડીને લીધે સમસ્યાઓ ઊભી થઈ શકે છે તથા પૈતૃક સંપત્તિના વિવાદોમાં તમને મિશ્રિત પરિણામો પ્રાપ્ત થશે અને તમે કોઈ નવી ગાડી મકાન કે અન્ય કોઈ વસ્તુની ખરીદી માટે પ્રયત્નશીલ છો કે કોઈ નવી જમીનની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા છો તો તેમાં તમારે વર્ષના મધ્ય ભાગ પછી શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે છે પરંતુ તમે કોઈ રોકાણો કરવા જઈ રહ્યા છો તો તમારે સમજી વિચારીને નિર્ણયો લેવા તથા આ સમયગાળા દરમિયાન તમારે ખાસ કરીને માંસ મદિરાના સેવનથી દૂર રહેવું લોભ લાલચમાં આવીને રોકાણો કરવાથી દૂર રહેવું સટ્ટાકીય બાબતોથી ખાસ કરીને દૂર રહેવું તથા કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર વધુ ભરોસો કરીને જો તમે આર્થિક વ્યવહાર કરી રહ્યા છો તો તેમાં તમારે છેતરપિંડી થઈ શકે છે માટે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ મેષ રાશિના લોકોને સ્વાસ્થ્યને લઈને આવનારા સમયમાં કેટલાક વિપરીત પરિણામોનો સામનો કરવો પડી શકે છે પેટની સમસ્યા સાંધાને લગતી સમસ્યા કે અન્ય કોઈ તમે સમસ્યાથી પરેશાન છો તો તેના ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ ખાનપાન ઉપર વિશેષ ધ્યાન આપવું તથા સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું નકારાત્મક વિચારો તથા તણાવથી દૂર રહેવું અને ખાસ કરીને હકારાત્મક અભિગમ રાખવો તમારા સ્વાસ્થ્ય માટે વધુ લાભદાયી રહેશે તથા નિયમિત ધ્યાન યોગ મેડિટેશન તમારે અવશ્ય કરવું જોઈએ મેષ રાશિના લોકોએ ખાસ કરીને આ અઢી વર્ષની ઢૈયા દરમિયાન તમારે કોઈના આત્માને ઠેસ ના પહોંચે કોઈ ગરીબનો તિરસ્કાર ના करवो साथे साथे शनिदेव ने प्रसन्न तमारे के उपायों करवा जइए दरोज हनुमान चालीसा पाठ करवा शनिवार ना दिवसे शनिदेव ना दर्शन करवा चालीसा ना पाठ करवा तथा ना वृक्ष नीचे ना तेल नो दीपक करवो तथा जड़ अर्पण पशु पंखी नी सेवा करवी गरीब अनाथ कन्याओं ने अभ्यास ने लगती बाबतों મા મદરૂપ થવું તથા ઇષ્ટદેવની આરાધના પણ કરવી જોઈએ જો તમે આળસથી દૂર રહી તથા તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપશો તમારા કાર્યો સત્વરે પૂર્ણ કરવા ઉપર વિશેષ ધ્યાન આપશો તો આવનારો સમય ચોક્કસ તમારા માટે લાભદાયી શુભદાયી બની રહેશે નંબર બે મિથુન રાશિ માટે આગામી વર્ષો ખાસ કરીને બે હજાર પચ્ચીસ થી બે હજાર ત્રીસ વચ્ચે અપાર સફળતા અને આર્થિક ઉન્નતિના નવા દ્વાર ખોલી શકે છે મિથુન રાશિધારકો માટે તેમના બુદ્ધિપ્રધાન સ્વભાવ તીવ્ર અવલોકન ક્ષમતા અને આર્ષભર્યા વિચારધારા તેમના માટે નવા વ્યવસાયિક અને આર્થિક મોકાઓ ઊભા કરશે આ રાશિના લોકોમાં જુસ્સો અને નવી વસ્તુઓ શીખવા માટેનો તીવ્ર ઉત્સાહ હોય છે જે તેમને સતત આગળ વધવામાં મદરૂપ થાય છે તેમના મલ્ટીટાસ્કિંગ અને સંચારના આકર્ષક ગુણધર્મો તેમને દરેક ક્ષેત્રમાં પ્રભુત્વ મેળવવામાં સહાયક બને છે આ સમયગાળામાં મિથુન રાશિના જાતકોના જીવનમાં તેવા અવકાશ ઉભા થશે જ્યાં તેઓ નવા રોકાણો નવી ટેકનિકલ ક્ષેત્રોની શોધખોળ કે પોતાના વ્યવસાયને વિશાળ પાયે વિસ્તૃત કરી શકશે સત્યજ્ઞાને અને યોગ્ય વિચારવિમર્શના કારણે તેઓ સરળતાથી નાણાકીય સમસ્યાઓને પાર કરી શકશે આટલું જ નહીં તેમના માટે ઊંચા દરજ્જાના પ્રોજેક્ટ્સ અને વૈશ્વિક સ્તરે કામ કરવાની તકો પણ વધશે જે તેમને કરોડપતિના સ્તરે પહોંચાડશે મિથુન રાશિના લોકોને ખાસ કરી કરીને તેમની ઉત્કૃષ્ટ કૌશલ્ય અને નવનિર્માણ શક્તિઓ પર ભરોસો રાખવો જરૂરી છે કારણ કે આજ તેમની સફળતાના મુખ્ય સ્તંભ બનશે મિથુન રાશિ ધરાવનારાઓ માટે બે હજાર પચ્ચીસ થી બે હજાર ત્રીસનો સમયગાળો અસાધારણ નાણાકીય વૃદ્ધિ અને સફળતા સાથે ભરપૂર રહેવાનો છે તેમના બુદ્ધિશાળી અને જુસ્સાદાર સ્વભાવને કારણે તેઓ નવી તકનીકો અને સંસાધનોને અત્યંત અસરકારક રીતે ઉપયોગમાં લઈ શકશે જે તેમને વૈશ્વિક સ્તરે આર્થિક મૂલ્ય વધારવામાં મદદ કરશે મિથુન રાશિના લોકો માટે આ સમયગાળામાં નવા ઉદ્યોગો શરૂ કરવા રોકાણ અને નવી યોજનાઓ પર કામ કરવાની તકો મળશે જે તેમને કરોડપતિ બનાવશે તેમના મલ્ટીટાસ્કિંગ અને નવતર વિચારોના ગુન્ધર્મો તેમને બજારની બદલી રહેલી જરૂરિયાતો સાથે અનુકૂળ થવામાં મદરૂપ થશે અને તેઓ પોતાની ક્ષમતાનો સંપૂર્ણ ઉપયોગ કરીને સફળતાના શિખર સુધી પહોંચશે તેમના માટે વિદેશી મોખરાના પ્રોજેક્ટ્સ વૈશ્વિક બજારમાં પ્રવેશ અને ટેકનોલોજી ક્ષેત્રે નવી શોધખોળ તેમને બીજા કરતા આગળ રાખશે મિથુન રાશિના લોકો તેમની નવીન દ્રષ્ટિ ચર્ચામાં મીઠાશ અને લોકપ્રિયતાને કારણે નેટવર્કિંગમાં પણ સફળતા મેળવી શકશે જે તેમને મોટા પાયે નાણાંકીય લાભ આપશે આ સમયગાળામાં મિથુન રાશિના લોકો માટે તેમના પોષણક્ષમ વિચારો અને નિર્ભયતા પ્રેરણાદાયક સાબિત થશે આ રાશિના જાતકોની આગવી વિશેષતા એ છે કે તેઓ સરળતાથી સકારાત્મક અને નકારાત્મક સ્થિતિઓને સમજવામાં કુશળ હોય છે જે તેમને મોટી નાણાકીય મુશ્કેલીમાં પણ સાચા નિર્ણય લઈ આગળ વધવામાં મદદરૂપ બને છે ખાસ કરીને આ સમયગાળામાં મિથુન રાશિ માટે આધુનિક ટેકનોલોજી અને ડિજિટલ પ્લેટફોર્મ્સ એક શ્રેષ્ઠ સાધન સાબિત થશે તેમના નવીનતમ વિચારોથી તેઓ બિઝનેસમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી શકશે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની ઓળખ સ્થાપિત કરશે તેઓએ તેમની વાણી અને બુદ્ધિશક્તિનો ઉપયોગ કરીને નેટવર્કિંગ અને નાણાકીય ફલક પર સફળતાની નવી મિશાલ સ્થાપવી છે જે તેમને સમૃદ્ધિ અને અર્થવિશ્વમાં અનોખું સ્થાન અપાવશે મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા અન્ય મિત્રોને આ વિડિયો શેર અવશ્ય કરજો તથા વીડિયોને લાઈક કરજો તથા રાશિફળ આધ્યાત્મિક માહિતી વાસ્તુશાસ્ત્રને લાગતી માહિતી તથા અન્ય સનાતન ધર્મની માહિતી માટે તમે ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવનારું વર્ષ આપની મનોકામના પૂર્ણ કરનારું શુભદાયી લાભદાયી અને ફળદાયી બની રહે તેવી શુભેચ્છાઓ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ